હાપ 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 હાપ
જોય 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 જોય.
મળ મળ છે. હવે તો કમ્પ્લીટ થઈ નાખી છે. તમાકુ તો એક નંબર સી છે. નદી નાખું ગાળા થોડા થોડા. એક નંબર થઈ ગઈ. હા, હવે બે દાડા પાણી સડી પછી પાણી નાખું, કમ્પ્લીટ થઈ જાય. મારે તમાકુ થઈ ગઈ છે, ખોલવાનું છે.
પોપટલાલ, એ પોપટલાલ, શું કરો છો લે?
હો એ એ એ
દેખાતા ને શું એ બીમાર છે?
લા એ
અલે આ તો અલે
લા ઉ ઉ
શું છે? અરે તો મારે શું કર્યું મેં તમને પણ?
ઉ હાપ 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 હાપ
હા, જોય જોય
લા એ એ
જોય જોયો.
આલા
આ શું છે? શું હાથ છે?
આપ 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 લા લા ખાઈ જા.
જોય પણ જોય.
હલો
મરી નાખો, મરી નાખો, મરજો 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 મરજો.
લા ખાઈ જો પ્લાન ને ખબર પડે કે નહીં પડતી?
એટલે તમે પણ કહેતા એને ઉઘાડ પાડી કે હાથ છે.
હા,
હાથ જ નહીં ને.
મરી ગયો. જો મરી ગયો. મારો છે જોડો છે. લે ખબર પડે છે કે નહીં પડતી ભલા આદમી?
હા, કેવડો છે. શું કરશે તારો હવે?
પટી નાખ.
પકડ દોર.
એ હા, ભેંસ પકડે. મારો છે કેમ કરે? તાકા તાકો જ ખરા.
હવે હું શું કહું? હલે છે, ઉભા પકડી દે.
લે એ
મને હાલ દો. એટલે ઈ આ લોબો થાય, લોબો ચમ?
એ કાઢશે. હે
હે, આ શું?
લે એ એ
એટલે આ તો નકલી છે,
હાપ છે. એ ઓ તારી મારો છે.
નકલી છે,
હા, સળી નાખ્યો. જો કેવું મોઢું છે, તાકો ખાપજો.
નકલી.
લે
હા હા, કોક ટ્રીક વાપરશે ઓની.
અને તમે જે લાયા?
મન ચો ખબર છે? આ તો વળજો તો છોકરાને નહીં નાશો.
હે લા કપરાઈ નાખ્યો કો. અમે જીવ જતો રહે ભોય કરું ઓ કરી દો કઈ બળ.
હાસો આપશે હો, હાસો કમ્પ્લીટ.
હા, એ પેલા બે જણા આવે છે, એને દોડો કરશે.
હા, પૈસાની શરત પાડો કે અમે હાફ પકડો છો.
હા હા, પકડે છો.
પેલો ગુદામ કાલો રહો તમે.
મારો છે આપણે છેતરી ગયો છો. અરે હેડ તો ખબર નહીં તો હમણાં એને તો વાત.
હા હા, હડો
એ આવે શું?
બરાબર મૂકો એમ કો આડિયા કરે.
હે
આ એની ઝાડકું આવ્યું કે નહીં?
હે
અહીંયા હીરા જોવા આવશે. ચેવડું શું અમે કાલચો હાફ બસ કે અમે કાઢા હતા હાફ. એમને મ પૂંછડી પૂંછડી બહાર રાખો, કાઢતે ફાવે
હે પૂંછડી ઓય કે ઓય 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 ના ભાડે જો
ના. એ તો પાળી જાય એમ તો.
ના, એમ તો ભાઈ જાય લ્યા.
હે,
તમે ના ખાઈ પણ ભાઈ જાય, શરત નહીં પાડી રહ્યા. હું રાખવા જો.
કેટલા કિલા પાડશે સર?
બે બે હજાર ગણાય, આપણે હજાર ભાગમાં આવે ગણાય.
હા, આમ તો અધાર તો હમણીને પાડ્યા જ નહીં પાછા.
હેડો હેડો, આ બાજુ હેડો. વળિયારી હારી સીઝન ને હારી
જબર છે, એક નંબર છે, એક નંબર છે.
હા
પેલા માવડા આપણે ભાળી
ઉગાડો પાછો આમ તો
હા,
પેલા આ મકા હતા, પાછા આ મકા હતા પાછા.
તો આપણે ડુંગળી તો થશે આપણે ભાઈ.
ડુંગળી જોતા હશે ને?
હોય
ઓય, ડુંગળી જબર છે પણ
તો ઉગાડો આમ તો પાછ ના ઉગ્યો.
ડુંગળી જોરદાર છે આપણે તો.
એક નંબર છે એમ તો પાછા.
એક નંબર છે, એક નંબર.
ડુંગળી સારી છે. ઓય
હા,
ડુંગળી છે છે એમ તો
ઓય,
વધારે તો પૈસા પૈસા હોય એમ તો કેમ પૈસા પૈસા તમારે જોવું નહીં
તારે
હાલા તો સ્પેશિયલ આયસર ભરાવાનું છે નોખું.
પડે. હમ, ભરાઈ જ જાય પણ જોવા જ ખરી ડુંગળી ખાલી.
હા,
એટલે શું તમે હાફ છે અમારી જોડે શું આચર એટલે ભરાતા છે તમે
હા, શું કીધું શું કીધું?
બીવાઈન મારી તો રાતના હોય આવતા નહીં, શું આઈસર ભરો?
બીએન તારે
શેનથી બીઓ?
કેમ હાપ એટલે હાપ શું કરે કોઈ આપણે?
એટલે હાફ છે તમે તો એટલે બીએન મરી જો વાત કરો છો
અલે હાફ હા ભારે તો આપણે રમત છે.
તારે અને અમે
હમ
એટલે પણ હાપ તો અત્યારે ચો હોય, હવે શિયાળામાં તો હોય જ ને હાપ.
અમે અમે છે ને અમે કુબરા ગેંગ કેવા, અમે બે ગમે અહીંયા હાફ કાઢી નાખે ને અમે બીવાતાય નહીં.
અમુક તો હોય એવું ગરમી ના નીકળે હોય
ઓ તારી,
હોય પાછ.
તો
એટલે મણીલાલ, આ તો કે અમે કોબરા હોય તો કાઢે એમ કે છે.
હા, કોબરા અમે હાથ ધોવાય નહીં રહી જાય હોય.
હે,
તમ કો પેલે મખાલ પગમાં તમે બહા કર્યા હતા તારે અને આરે કે હું પકડું હાફ.
ના હોય એમ? એટલે એ તમારું કામ નહીં હાપ પકડવાનું, કોઈ વાત કરો છો.
એટલે એ તો
બધી વાત છોડો, હાફ અમે પકડશે તો બોલો શું હાલું?
એટલે પણ તમારું કામ જ નહીં જો.
શરત મારી
શું કોમનારો અમે હાથ પકડીને તમને બતાડો.
બતાડો.
બે બે હજાર ની શરત તમે હાથ પકડી
હા ને
એ રમતુજી,
આલતા હોય તો
ના ના,
વધારે પાડો કે હારા હારે હાફ તો પકડી કે નહીં કોઈ
બે ની નહીં, એકવીસો ની. સો રૂપિયા આપણે પેલા દુકાને વાયદે આલ્યું છે ને વળાવાના, એકવીસો એકવીસો ની શરત.
એકવીસો રૂપિયા આલી દેડો,
હા
અમે એકવીસ ને
પણ હાથ પકડવો પડશે પાછો. પછી પછી ઉડી હેડે તો નહીં મેળવે પાછો.
હા, પકડો જ પકડો, તમારે ઉપર ઉછળશે ને તમે બીવા હોય.
ના ના, મારું ઉપર નહીં ઉછેડો, મને બીક લાગે છે.
મણીલાલ ઉપર ઉછળશે.
હોભળો, પેલો ગોટો છે કે નહીં એમાં જ કાઢીને બતાડો,
હા, હોય
હા,
એમાંથી જ એમ કાઢો હેડો, કેવા કાઢો તમે?
એમાંથી જ હોય. તમે પાછા શેઠા રહેજો.
હમ તમે જ વાવી તું ને.
મેં વાય છે તો.
અમે વાયું છે, અમે જ કાયમ જોવા આવે છે અમે.
તમે દાડી જોવા આવતા ને. કજી હાફ હતો?
હાપ તો કદી પાલ્યો નહીં કોણ?
કજી પાડ્યો નહીં પાડે?
ના, નહીં પાલ્યો.
કેટલા દાડે તમે જોવા આવતા?
અમે મહિનાથી આવા લગભગ.
એ એ એ
એ આ રહ્યો હાફ.
એલા એ
એ એ એ ખાઈ જા
એ મેં એ નોઈ ગયા, એલા કઈ જાય નોઈ જાય,
શું ખબર છે કે આ કુકરો છે?
એલા ઉચડી જાય,
ઉછળી આલો. શરત પૂરી થઈ ગઈ ને?
ના પણ તમારે કરી દે લે.
એલા ઉપર તો કર, કઈ જાય, એલા
એ એ
પૂરી થઈ ગઈ શરત.
લા એકવીસ લાવ ને ઉપર નાખશે. એકવીસ લાવ
એલા કઈ જાય, મેલ જાય,
ઉછળી આલું પણ એકવીસો આલજો,
એટલે અમાર પાડેલો છે,
એલા મેલ જાય,
એકવીસો આલજો ને તમે.
પાડેલો છે મારો.
એ મેલ જાય.
લા કાઢ દે, કાઢો કે ના કાઢ્યો?
હા, લાવો એકવીસો લાવો.
લો
હા, કઈડો નહીં ને?
નહીં કેડો ગતું જો.
પાણી લો તો દાડી દૂધ પાવે છે એમ તો.
એટલે મળ્યા મારા બેટા વાયને શું કર્યું?
શિકારે
હા
શું કર્યું? ડાયરી બે બહેણીઓ ડેરીએ લઈને આવતો ખબર છે, વસે એક જ બહેણી થઈ ગઈ, આ એક બહેણી હાથને પાવતા એનું આ પરિણામ છે.
હા હા, એટલે મળ્યા આ તો મારા પેલા દૂધ પાતા હતા કોણ?
હવે હાલો પૈસા
એટલે પણ પૈસા ચો છે ચાલુ?
એકવીસ.
માર કને નહીં,
કોક આઈડિયા મારવો પડશે મળ્યા.
મારો આડિયા હતા એમ કોઈક વાયદો નહીં રાખે.
પૈસા ચો લાયા હતા? તમારે થોડી પોચ પોચ હજારની શરત પાડવી હતી.
પણ મેં કીધું અરે નહીં પકડી કરે, આપણે પાંચ હજાર ના આવે.
હવે શું કરશો તાર?
આડિયા મારો તમારે કોક
એ પોપટજી, પૈસા તો નહીં લાયા હાલ તો.
હા
હોદના હાલ છે ને ચાલશે.
ઓ તારી એમને એમ શરત પાડે એમ કુડી.
હા કુડી.
એટલે
એટલે પણ હોદના વાયદો હોય કે ના હોય વાત કરો છો?
જો રમતુજી હો દીધી વાટ જો હા અને ખાપ છે ને તમારે ઘેર લઈને આવશે
હા,
ના
પાછા.
ના ના હોદના હાલજે હરા.
ના આપણે ચોખ્ખો હિસાબ કરો છો, ઉભા રહો.
હા
તમે કેટલા વીઘા તમે શેડી આલ્યું તો એને?
વન પાંચ વીઘા
એટલે કેટલા વીઘા થાય પૈસા કેટલા થાય પાંચ વીઘાના?
વળી ગણી નાખો કે
ગણ દો આપણે ફેરવા જવાના પૈસા.
પોચ વીઘાના વળી બે હજાર રૂપિયા છે.
બે હજાર છે
સો રૂપિયા આલવાના રે હવે તમારે, વળી ગયા પૈસા હો.
તમારો
તો હું શું કહું, શેડા છે એટલે વળા દોરા
હા ના વળી ગયા પૈસા,
તમારા મને આલવાના છે. વાત કરો સો
એવું
એટલે
રૂપિયા.
સો રૂપિયા આમાં
મણિયા,
હા
આલવાના હોમાં.
મારે તો ટ્રેક્ટર ના હોય ને વાલ્યા ના,
તો હું હાલશું ને પણ
અને ડીઝલ બાળ્યું એનું શું?
તમે જો
એટલે
શું કીધું? હે સા વાળી રહ્યા અમારે. હા વળી
હા
હવે કોઈ હાલવાનું નહીં ને?
હાલો સો રૂપિયા બાકી છે પાછા.
સો રૂપિયા બાકી છે.
હજી હો બાકી રહ્યા.
વાપર્યો ચાલવી લેતો એટલું.
હવે એકવીસ થતા હતા ના.
ના આગેવાની દુકાને આલવાના છે પેલા પૈસા, એ બા તમારું નામ પેલા ખાઈ જાય.
હા રડતો.
સારું હોડો.
હે બાગુભાઈ ચીવા પકડી નાખ્યા.
મેળ પડી ગયો. હા મેળ પડી ગયો.
હે હવે આપણે પેલા પૈસા હાલવા ચો હતા ડીઝલના અને વાળી ગયા કો.
હા અને દુકાનનું નામ સો રૂપિયા લઈ રહે.
હા તારી ચી વાળિયા કરી કો
આવ આઈડિયા તમારે કર્યો બીવાતા જ તમારે ખબર હો.
બિયા તા ઉડી હેડો તેમ તો.